હે માએ 30 32 જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા, માતું પાવાની પટરાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. મા તારા ડુંગરીએ ચડવું રે, અતિ ઘણું દોયલું રે લોલ. માતું પાવાની પટરાણી ભવાની માં કાળ કરે લોલ. માડી તારા ડુંગરીએ ચડવું રે, અતિ ઘણું દોયલું રે લોલ. બેનબા, મારી વાડીએ ચકીતમાં ખોડિયારમાં કાળીમાનો મઢ છે હો બેન. સરસ ભાઈ, સારું કહેવાય. માતાજી તમારા વાડીમાં છે તે બદલ ખૂબ ખૂબ આભાર. માતા અમારી વતી માતાજીને ભાઈ પગે લાગજો અને અમારા આશીર્વાદ અમને મળે તેવું અમને ઓલું કરજો ભાઈ. અમારી વતી પગે લાગજો તમારા મા કાળીમાં અને ખોડિયારમાંને. ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા રે મામડિયાની, ખોડિયાર છે જોગ માયા. એબલભાઈ કહે છે જય હો, જય હો બેન બા, બેન બા મારી પાવાવાળી તમારી મનો. હા ભાઈ, માતાજીને અમને માતાજીના આશીર્વાદ અમને મળે તે બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. માતાજી અમારી મનોકામના પૂરી કરશે પાવાવાળીમાં. સારું ભાઈ, માતાજીની ઈચ્છા હશે તો મારું બધું સારું થશે. તમે ભાઈ અમારી વતી પ્રાર્થના કરજો, અમને સપોર્ટ કરતા રહેજો. અમારી ભાઈ અમારી માતાજી અમારી પર સદાય હાથ રહે, અમારી વતી પ્રાર્થના કરજો ભાઈ. જય જય ખોડિયારમાં, જય મા કાળીમાં, જય ચકતીમાં. ઠીક, ચકતીમાં છે ને. અભલભાઈ, તમારું ગામ કયું છે સેજ કોમેન્ટમાં લખજો ભાઈ, કારણ કે મને ખ્યાલ નથી કે તમે કયા ગામથી બોલો છો. જય માતાજી બેન, જય માતાજી બેન. લાઈક પાંચમી. એપલભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે પાંચમી લાઈક કરી તે બદલ ભાઈ. કોમેન્ટમાં સેજ જણાવજો તમે કયા ગામથી ભાઈ બોલો છો, કારણ કે આમાં હું ક્યારેક જ લાઈવમાં આવું છું, કારણ કે હું ફ્રી નથી હોતી, એટલે મને ખ્યાલ નથી હોતો કોણ કયા ગામથી આવે છે. તમે અમને સપોર્ટ કરો છો તે બદલ વૈભલભાઈ તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. આવી રીતે બધા અમને સપોર્ટ કરતા રહેજો.
અર્જુનભાઈ, સોરી સોરી અર્જુનભાઈ, જય માતાજી અર્જુનભાઈ, તમે પાંચમી લાઈક આપી. અર્જુનભાઈ ખૂબ ખૂબ ફોન કરી. અર્જુનભાઈ પાંચમી લાઈક આપી તે બદલ ખૂબ ખૂબ આભાર. મારે ભૂલમાં ભાઈ એભલભાઈ વચાઈ ગયું, વાંધો નહીં અર્જુનભાઈ. અર્જુનભાઈ છું, હા ભાઈ, સોરી ભાઈ, મને વાંચવામાં થોડુંક ઓલું થઈ ગયું એટલે. બેન, મારી ઉંમર 42 વર્ષ છે. મારા માવતર બહુ ગરીબ હતા. હવે મા કાળી માની દયાથી બધું સારું થઈ ગયું બેન. હા ભાઈ, ઘણી વખત એવું થઈ જાય. અમારે પણ એવું જ હતી ભાઈ પરિસ્થિતિ. હવે ભગવાન માતાજીની દયા છે, અમારે પણ મારા પિયરમાં અહીંયા સાસરામાં તો સારું છે. અર્જુનભાઈ કહે છે કુણાલ નથી. ના ના, એ સૂઈ ગયા છે. આજે અમારે થોડુંક લૌકિક વ્યવહારમાં જવાનું હતું એટલે એ લોકો ત્યાં ગયા હતા એટલા માટે. ઠીક, એટલે અર્જુનભાઈ નથી, અત્યારે સૂઈ ગયા છે. એભલભાઈ કહે છે બેનબા મારું ગામ આંબરડીના જસદણ, આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. નામ એભલભાઈ મકવાણા બેન. હા ભાઈ, હવે તમારું નામ, ગામનું નામ યાદ રહી જશે મને ભાઈ. એભલભાઈ, તમે તમારી માતાજી પણ તમારી પર કૃપા કરશે તેવી હું પ્રાર્થના કરીશ ભાઈ. તમે પણ અમારી વતી પ્રાર્થના માતાજીને કરજો ભાઈ. વિક્રમભાઈ કહે છે જય રામા પીર, જય રામા પીર. એભલભાઈ તમને વિક્રમભાઈ કહે છે.